જયદીપ જોશી, ડિવોર્સ અપાવી કેટલાય ઘરોને બરબાદ કરનાર, તું આજે મારા ઘરમાં શું કરે છે?
બરબાદ નહીં, આબાદ કરી રહ્યું છું તમારી ભાણીનું ઘર.
મામા, તમારા લાડકા રાહુલે જે મોટા ઉપાડે હા પાડી હતી ને મને ડિવોર્સ આપવાની તમારી સામે, એ હવે ફરી ગયો છે.
ઓ.
રાસ્કલ ના પાડે છે, એટલે વકીલ સાહેબ એને લૂઝ કેરેક્ટરનું પ્રૂવ કરીને મને ડિવોર્સ અપાવવાના છે.
અરે તું એને કોઈ કાળે લૂઝ કેરેક્ટરનું પ્રૂવ નહીં કરી શકે.
વેલ મામા, હું એને લૂઝ કેરેક્ટરનું પ્રૂવ કરીને જ રહીશ.
મેજર ચંદ્રકાંત તારી આ ચેલેન્જ એક્સેપ્ટ કરે છે, પણ જો તું પ્રૂવ નહીં કરી શકે તો તારે રાહુલનો સ્વીકાર કરવો પડશે. બોલ, મંજૂર છે?
એવું છે ને મામા કે ભલે તમે આજ સુધીની બધી બેટલ્સ તમે જીત્યા હો, પણ આ વોર તો હું જ જીતીશ.
એમ ચાલો, થઈ જાય વોર.
નેહાના બંગલામાં થયેલ મીટિંગ મુજબ, વકીલના આપેલા માર્ગદર્શન મુજબ નેહા પોતાના પગે પાટો બાંધી અને પોતાના બેડરૂમમાં સૂઈ જાય છે અને પોતાના નોકર હાથીને કહેલું હોય છે કે જેવો રાહુલ આવે એવું તો એને મારા બેડરૂમમાં મોકલજે.
સાહેબ, મેડમ તમારી ક્યારના રાહ જોવે. એમના રૂમમાં જઈને એમને પહેલાં મળતા આવો, જાઓ.
એની રૂમમાં? આજે રૂમમાં સામેથી બોલાવે છે? જોયું ભગવાન, આખરે તે મારી સામે જોયું ખરું. હા, તારા ઘેર દેર છે પણ અંધેર નથી. કે લડાઈ.
અને જેવો દરવાજાનો અવાજ આવે છે તેવી સૂતેલી નેહા બેઠી થઈ અને પલંગ ઉપર બેસે છે અને રાહુલને કહે છે કે રાહુલ, મેં તારું બહુ અપમાન કર્યું છે. બિચારો ભોળો રાહુલ કહે છે કે કંઈ વાંધો નહીં, પતિ પત્નીના ઝઘડામાં તો આવું ચાલ્યા જ કરે, પણ તને પગમાં શું થયું? નેહા રાહુલને કહે છે કે મારો પગ મચકોડાઈ ગયો છે અને મારી બેનપણી પ્રિયા એની આજે બર્થડેની પાર્ટી છે અને આ ગિફ્ટનું પેકેટ લઈ અને તું એમને જઈને આપી આવ હોટલ સુરજમાં. તો રાહુલ બિચારો એ ગિફ્ટનું પેકેટ લઈ હોટલ સુરજમાં જાય છે. રાહુલને નેહાના પ્લાનની કોઈ ખબર નથી કે જે હોટલના રૂમમાં તે પ્રિયાને મળવા જાય છે એને બાજુના રૂમમાં નેહા, મામા અને વકીલ મોનિટર ઉપર તેને જોવા બેઠા છે. ત્યારે વકીલ તેને મામાને કહે છે કે જો મામા, આ તમારો જમાઈ કેટલો કેરેક્ટર લૂઝ છે ને, તે હમણાં જ આ છુપા કેમેરાની અંદર બધું જ બતાવી દેશે અને છૂટાછેડા લેવામાં પણ અમે લોકો સફળ થશું.
હવે બીજા રૂમની અંદર પ્રિયાને ગ્લેમરસ અને સેક્સી ડ્રેસ પહેરાવીને બેસાડી છે અને છુપા કેમેરાઓ પણ રાખેલા છે અને રેકોર્ડિંગ પણ થઈ રહ્યું છે.
શું કરે છે, શું કરે છે, શું કરે છે? અરે રાહુલ, પ્રિયાને બાહોમાં લઈ લે. અરે આ તો દૂર ભાગે છે. પ્રેમનગર જોયું? પ્રેમનગર દેખી?
ખબર છે, जो हाँ कहे उसे छोड़ना नहीं और जो ना कहे उसे छूना नहीं।
રાજેશ ખન્ના ને કહા થા.
अगर मैं होता तो चांस ले लेता।
મોશાય બાબુ.
એ ડોહા, તારી ઉંમર થઈ, ચાન્સ લે લેતા મોશાય બાબુ.
ખામોશ હો.
આ બાજુ પ્રિયા પોતાની સેક્સી અદાથી રાહુલને આકર્ષવાનો પ્રયત્ન કરે છે, પરંતુ એ જ દરમિયાન રાહુલની નજર છુપા કેમેરા ઉપર પડી જાય છે અને પ્રિયાથી દૂર થવા માટે રાહુલ બાથરૂમ જવાનું બહાનું કરે છે.
હવે સમજણ પડી. એ કાંઈ કરી નતો શકતો, કેમ કે એને શું શું જાઉં તું શું શું હા, હવે શું શું જઈને આવશે અને ચાર થઈ જશે, પછી જુઓ અમારી પ્રિયાનું ચમત્કાર.
ખબર છે શું શું? એ શું શું ના હગેલા, એ શું શું નથી ગયો, એ ભાગી ગયો અને પાછો નહીં આવે, નહીં આવે, નહીં આવે.
તો આવશે, આવશે, અરે આવશે.
એ ડોહા ચૂપ.
હા, ખામોશ.
અરે જો નહીં આવે.
કેમેરાનો વાયર જોતા જોતા એ બાજુની રૂમમાં પહોંચી જાય છે.
અરે યાર, આ હજી કેમ બહાર નથી આવ્યો?
મેં બાથરૂમમાં બધી જાતના પરફ્યુમ મૂકી દીધા છે.
તો?
તો શું પરફ્યુમ લગાડતો હશે?
પરફ્યુમ તો હું ઘરેથી લગાડીને જ આવ્યો છું.